મારા રોયા, બંધ કર તારી વાસળી. તને શું કામ મોકલેલો? ક્યાં છે દૂધ?
ભાભી, આ આ ભાભી, કૂતરા પી ગયા.
નફટ, મને ખબર હતી કે આ વાસળી તારા હાથમાં આવે એટલે દૂધની તાસળી તું રેડી જ મૂકવાનો. ને આ શું?
આ શું?
આ ફૂમતું કોનું છે? કઈ નખરાણીને પાહે બેસાડીને આ વાસળી સંભળાવતો તો બોલ.
ભાભી, અહીંયા કોઈ નથી આવ્યું અને આ ફૂમતું પણ અહીંયા ક્યાંથી આવ્યું તે પણ મને ખબર નથી.
તે પણ મને ખબર નથી. તો શું ફૂમતો હવામાં ઉડતું ઉડતું અહીંયા આવ્યું? હવે ભાભી આગળ જુઠ્ઠું બોલવા માંડ્યો?
ના ભાભી, હું દુનિયા સાથે બનાવટ કરી શકું પણ તારી સાથે નહીં. હું તારા સમ ખાઈને કહું છું ભાભી.
ચૂપ રે જુઠ્ઠા, તારે મારા સમખાવા નહીં, મને ભાભી કેવી નહીં, ઘરે આવવું નહીં અને જમવું નહીં. જમજે તારી આ નખરાણીને ત્યાં.
પણ આ નખરાળી છે કોણ?
તારું પ્રાણું લઈ લઈને હવે હું થાકી ગઈ, સમજો.
હાથ ના જમાડતી, ઘરમાં પણ ના આવવા દેતી. હું જુઠ્ઠું બોલું છું, મને ખબર નથી આ ફૂમતું ક્યાંથી આવ્યું. હા, ઓ, અહીંયા છે. તારી લુચ્ચી નખરાળી, બહાર નીકળ. અરે કહું છું બહાર નીકળ. અરે ક્યારનો મને હેરાન કરી છે, બહાર નીકળ.
ઓ ઓ આ બાધોડકો ધણી બાયડીનું બાવડું જાલીન જેમ બેઠી કરી દે એમ મને જાળવાએથી કાં ઊભો કર્યો?
અરે ભીખા તું? અરે શું કરું ભીખા, હું આ મુરલી વગાડતો હતો ત્યાં એક અજાણી છોડી આવીને ફૂમતું મૂકીને હાલી ગઈ. હવે આ ફૂમતા માટે મારી ભાભી સામે મારી આબરૂનું પાણી થઈ ગયું.
ઓહો, હવે તે એમાં મુંજાઈ જામા ભેરુબન, ઈ પાણીની પાછી આપણે આબરૂ કરી નાખશું.
કરવું શું હવે? હે, એ કઈ રીતે?
હા, અરે હું કોણ? ભીખો પગી, લાલ પગીનો એકનો એક દીકરો. મારો બાપ લાલ પગી કાળો જ મરી ગયો અને હું નખ શીખ લાલ જન્મ્યો, એટલે હું ભીખા લાલ પગી.
આહા, ખીર બહુ સરસ બની છે ને મેથી કેળાના ભજીયા પણ. તું એ ભેળી જમવા બેસી જા ને.
મારે નથી જમવું, મને ભૂખ નથી.
બાપુ, માને ભૂખ તો ઘણી લાગી છે, પણ કાકા હજી.
અરે પારસ ક્યાં છે?
મેં જેને ગુસ્સામાં આવીને ઘરે આવવાની અને જમવાની ના પાડી છે.
એમ તો પછી તું જમી લે.
તમને શું, તમ તમારે ગટગટાઓ ને ખીર? નાનો ભાઈ ભૂખ્યો હોય એની તમને શી પડી છે? અમરુ બેટા, જાતો કાકા ક્યાંક આટલામાં હોય તો તપાસ કરતો. એને જમાડ્યા વગર મારે ગળે કોળીઓ નહીં ઉતરે. જાતો બેટા, તપાસ કરતો જા.
સારું માં.
અરે ત્યાં જેને આવવાની ના પાડી છે ને તું જેનું ઉપરાણું લે છે.
હું જો એનું ઉપરાણું ન લઉં ને તો તમે તો બધા એને પીખી નાખો. હા,
સારું સારું.
માં, કાકા તો બહાર ફળિયામાં બેઠા છે, ઘરમાં આવવાની ના પાડે છે.
ના પાડે છે?
હમ.
જોઉં છું કેમ નથી આવતો.
અરે અમરુ, તું તારે જમી લે, એ જ એને મનાવી લેશે. આવો.
કેમ અલ્યા, ઘરમાં નથી આવવાતું? હા, મોટો લાટ સાહેબ થઈ ગયો છે કે તને બોલાવવા આવવું પડે?
હવે તે કશા માટે મારે છે? તે જ ઘરમાં પગ મૂકવાની ના પાડી હતી.
તું તો ભાઈ ભારે હટી લો. કેમ ભૂખ નથી લાગી? લે હાલ, મેં તને ભાવતી ખીર અને મેથી કેળાના ભજીયા બનાવ્યા છે, લે હાલ.
લે, આટલી મેથી તો મારી, ઉપરથી મેથી કેળાના ભજીયા ખવડાવવા. જા, હું નહીં આવું.
તો પછી પાદરમાં જઈને બેસવું તું ને, અહીં ફળિયામાં શું કામ આવ્યો?
તે પાદરે જઈને તો ઘણી વાર બેઠો, પણ પાછી તું જ હાફડી ફાફડી થઈને મને ગોતવા આખું ગામ ફરી વળે ને મોડી રાત સુધી મારે જ તારા પગ દાબવા પડે છે.
મારા રોયા, ભાભીના થાકેલા પગ દાબતા જોર પડે છે. જા તું નહીં જમે તો હું એ નહીં જમું.
તું નથી જમી? હું તો ભૂખ્યો રહી શકું એમ છું, પણ ભાભી તને હું ભૂખી નહીં જોઈ શકું. હાલ જમી લઈએ, હાલ.
જલ્દી પાણી ભરી લઈએ, ઘણું મોડું થઈ ગયું.
આજે તો મારા બાપુ મને બહુ ખીજાયા.
કેમ, શું થયું?
હા હા, ઘરના પણ ઘણા કામ.
એ ઉભે રહ્યો, આજે હું કોઈને પાણી નહીં ભરવા દઉં. કેમ? તમારામાંથી આ ફૂમતું કોનું છે?
હમ
હમ, તારું છે?
ના.
તારું?
ના.
હવે સામે હું જોઈ રહી છે, બોલ, તારું છે?
ના રે.
તારું છે.
ના, અમારામાંથી કોઈનું એ નથી.
આ ફૂમતું જેનું હોય તેનું, એનું નામ ઠામ ઠેકાણું મેળવીને આજે સાંજ સુધીમાં મારી સામે હાજર કરો, નહીં તો
નહીં તો તું શું કરી લઈશ?
નહીં તો શું કરી લઈશ? એમ શું કરી લઈશ? આ છોડીઓને ખબર નથી હું શું કરી લઈશ. હમ હમ હું શું કરી લઈશ શું કરી લઈશ?
હા હા,
ખબર નથી હું શું કરીશ?
ના.
કોઈ ડરતા નથી.
ના.
મેવલિયું ખોટા સાપથી ડરી ગઈ. અલિયો ઉભી રહ્યો.
એ એક ફૂમતા માટે આખા ગામની છોકરીઓને શું બીવડાવતો ફરે છે? આ ફૂમતો મારો છે.
તો મારી મુરલીની ધૂન જેવો મીઠો આલાપ તે જ છેડે તો?
હા, કેમ? સંગીત કાંઈ તારા એકલાનો ઇજારો છે? શું ટગા ટગા જોઈ રહ્યો છે?
જોઈ રહ્યો છું કે આ નાનકડા એવા ગામમાં સ્વર્ગની પદમણીના પગલા ક્યાંથી થયા?
મારું નામ પદમણી નહીં, પદ્માવતી છે.
પણ મને તો તમે પદમણી જેવા જ લાગો છો. અને આપણે પારસ.
હવે જાજી વાત મેલીને મને મારું ફૂમતું દઈ દે.
આહ, આમ ધાક ધમકીથી માંગશો તો કઈ નહીં મળે, પણ જરા પ્રેમથી સરસ રીતે માંગો તો બધું મળે.
એમ?
હા. હાય હાય હાય, તમારો ફૂમતું માંગવાનો લટકો. કહું છું, એકવાર ફરીથી ગાઓ ને.
હવે ડાપણ ડોળ્યા વગર ફૂમતું દઈ દે ને.
બાકી તમારો કંઠ તો કોયલ જેવો જ છે, બે ત્રણ વાર ગાઓ તો જ દઉં.
એ તો લેવા આવજે તારે આ મોરલી.
હમ અરે
લે લે,
ના પાડી મેં, મૂકી દે.
અરે તારો બાપ ઓલો ગેંડો આવે ને ઈ મોર મારી પ્રીતનો પેંડો કાંઈ લે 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 કોલ લે.
ના ના, હવે હવે જલ્દી ભાગ, હમણાં મારો બાપુ આવી પોકશે.
અરે હજી તો પૂરો પોગ્યોય નથી ત્યાં ભાગવાનું કે છે.
હવે માથાકૂટ મેલ ને, નહીં તો મારો બાપુ તને ગારાની જેમ ગુંદી નાખશે. હા,
હવે ગુંદ્યો ગુંદ્યો, હું કઈ ગોરા કુંભારનો દીકરો નથી કે તારો બાપ કાળો કુંભાર મને ગારામાં ગુંદી નાખે. એ ગાંડી
ભીખી, બાપુ આવી ગયા.
મને ક્યાંક સંતાડ. ઓહો, આનંદમાં. અરે મેળામાં નહીં નહીં, અરે ખાટલા ખાટલા નીચે, અરે અરે ખાટલા નીચે નહીં આમાં, અરે આમાં તો હું પુનર્જન્મ પામતો હું એમ લાગે છે.
ત્યાં નહીં, ત્યાં નહીં. એક કામ કર, આ ખાટલા નીચે છુપાઈ જા. હવે જલ્દી જા, હવે બાપુ આવી જશે, જલ્દી. હા જા. બાપુ?
છોડી, કોઈ આવ્યું તો નતું ને?
ના બાપુ, કોનું ગજુ છે?
હમ
આ
આ છીક કોણે ખાધી?
મેં બાપુ, આ તો જરા શરદી થઈ ગઈ છે.
હમ પણ અવાજ તો બહુ મોટો આવ્યો.
હા હા બાપુ, એમાં એવું છે ને, જેવી શરદી હોય એવી છીંક હોય ને, ઉપરથી તમે છીંકણી ઉડાડી. આ છી.
તો પછી આ છીક કોણે ખાધી?
તમે બાપુ.
મેં ખાધી?
હા બાપુ.
મને કેમ ખબર નથી?
કોણ જાણે.
પણ મેં છીક ખાધી જ નથી.
બાપુ, તમારું શરીર તો સાવ ઠંડુ પડી ગયું છે. હા, તમે સુઈ જાઓ.
પણ મેં છીક ખાધા વગર.
બાપુ, તમારી તબિયત સારી નથી લાગતી, તમે સુઈ જાઓ. હા,
મારી તબિયતને કાંઈ નથી થયું ને મેં છીક ખાધી નથી. ખાટલા હેઠે કોણ છે? ખાટલા હેઠે કોણ છે?
બાપુ, કોઈ નથી બાપુ, નહીં બાપુ.
ખાટલા ઉપર મજાનું બે હું તું, પણ મારા નસીબ ખાટલા હેઠેના જ છે.
ચૂપ!
એ એ ગાંડી, એ ગાંડા.
બાપુ નહીં બાપુ,
ખબરદાર જો કોઈ દી હવે એને ખાટલા હેઠે નાખ્યો છે તો.
ભલે બાપુ, હવે તું ખાટલાની ઉપર બેસાડીશ. હા
તો ઠીક.
બાપુ.
હે રામજી.
દલીચંદ શેઠ, આવો, બેસો બેસો.
હું બેસવા નથી આવ્યો, મારા પૈસાને વ્યાજ વસૂલ કરવા આવ્યો છું. હિસાબ ચૂકતે કર એટલે પડું રસ્તે.
શેઠ, આટલા દી ખમી ગયા તો થોડા દી વધુ ખમી જાઓ, હું સામેથી આવીને પૈસા આપી જઈશ.
એમ હવે આવા વાયદા કરતા કરતા આઠ વર્ષ થઈ ગયા. અરે ત્રણ મહિનાનું તો વ્યાજ બાકી છે, મારે હમણાં હમણાં જોઈએ.
શેઠ, મારા અમરુના સોગંદ, અત્યારે ઘરમાં પૈસાની સગવડ નથી.
હવે સગવડવાળી અમરુના જન્મ વખતે તો પૈસા વ્યાજે લીધા હતા ને પાછા આપવાની તેવડ નથી તો છોકરા જણવાની જરૂર શું હતી?
દલીચંદ શેઠ, બસ કરો, જીભ પર જરા કાબુ રાખો.
હવે કાબુ વાળી આ સાંભળીને તારા કાનમાં કીડા પડતા હોય તો પૈસા કાઢ.
આ શું કરે છે?
બે આબરૂ થવું એના કરતા બંગડી આપી દેવી સારી. લો શેઠ, આ બંગડી.
<laughs> તો પેલા જ આપી દેવી હતી ને, એટલી જીભા જોડી ન થાત.
હરામખોર, છોડી દે આ બંગડીઓ.
પારસ,
રેવા દે પારસ.
ભાભી, મારી નજર સામે આ વ્યાજ ખાવ તારી ચૂડીઓ લઈ જાય એ હું નહીં સાખી લઉં.
પારસ, છોડી દે પારસ, પારસ
પારસ
ના
છોડી દે
પારસ,
મોટા ભાઈ, આને કોઈ પણ સંજોગોમાં બંગડીઓ નહીં લઈ
પારસ.
છોડી દે પારસ, છોડી દે, તને મારા સમ છે.
જવા દઉં.
સમ દીધા.
હા.
ભાભી, આજે તો તારા સમને ખાતર જવા દઉં છું, પણ વખત આવી આ નીચ પાસેથી આ બંગડીઓ મેળવીને જ જપીશ. હટ!
હાલી ચાલીને કમાતા શીખને તેદી તારી ભાભીની બંગડીઓ છોડાવવા આવજે. રામજીભાઈ, આના ઉપર કાબુ રાખો, નહીં તો આખા ગામમાં તમારું નાક કપાવશે.
દીકરી, આજના દિવસે મારા જીવનમાં બની ગયેલો એ ગોઝારો અકસ્માત હજી મારી આંખ સામે તરવરે છે. આજથી પંદર વર્ષ પહેલા હું ને તારા બાપુ તને ને તારી જોડકી બહેન ચંદ્રાવતીને લઈને બગીમાં બેસી કુળદેવીના દર્શને જઈ રહ્યા હતા. તું મારા ખોળામાં હતી અને ચંદ્રાવતી તારા બાપુના ખોળામાં. પણ કોને ખબર હતી કે મુસાફરીની મોજ થોડી જ ઘડીઓ માટે હતી. અચાનક બગીને અકસ્માત થયો. તારા બાપુ અને ચંદ્રાવતી બોરિયા ઘાટની ઊંડી ખીણમાં ફેંકાઈ ગયા અને હું અકસ્માતમાં પાંગળી બની ગઈ.
માં, આ વાત હું જાણું છું, પણ એ વાતને વારંવાર યાદ કરીને તું આંસુડા પાડે છે એ હું નથી જોઈ શકતી. માં, કહેવાય છે કે જેના શરીરે લાખું હોય એ ઘણું નસીબદાર હોય છે. મારી બહેનને ડાબે ખભે લાખું હતું ને, તોય એ સ્વર્ગની વાટે ચાલી ગઈ ને હું એકલી અટુલી થઈ ગઈ.
હા બેટા, આજે જો એ જીવતી હોત તો સરખી ઉંમરની સૈયર બની તારી સાથે કિલ્લોલ કરતી હોત.